નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી છ દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે, જેના પગલે હવામાન વિભાગે આગામી બે દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે છે. જોકે બાવીસ મે બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડશે. તો ત્રેવીસ મેના રોજ પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા સહિત તાપી જિલ્લા અને નવસારી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઝડપથી દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદના દ્રશ્યો સર્જાતા હોય તેવા સંજોગો ઊભા થયા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારમાં આજે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ મેઘમહેર થવાની આગાહી છે. આજે ભાવનગર, અરવલ્લી અને અમરેલી જિલ્લામાં લોકો માટે વરસાદની તકદીર ખેલખાયેલી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાત પર આવેલા મોટા સંકટની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે હાલ બાવીસ મેની આસપાસની મુંબઈથી ગોવા તરફ જે સિસ્ટમ બની રહી છે તે ધીરે ધીરે લો પ્રેશરના કારણે ચક્રવાત તબદીલ થઈ શકે છે. ચોવીસથી અઠ્યાવીસ મે આસપાસ ભારે ચક્રવાત દેશના પશ્ચિમ કિનારે છે કેરળથી ગુજરાત સુધી અસર કરે છે. એક સ્પષ્ટ રેખા કેરળથી ગુજરાત સુધી બને છે, જેના કારણે પણ વરસાદ વરસી શકે છે. વાવાઝોડાની સ્થિતિ વધારે આકર્ષિત રહેતા વાવાઝોડાનો માર્ગ આરબ દેશો તરફ જવાની શક્યતા ઓછી છે. ઝડપથી દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનના કારણે વાવાઝોડાનું સંકટ ચાલી રહ્યું છે, જેની અસરથી પણ વરસાદ અનુમાન છે. ત્રેવીસથી પચીસ મે દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ અનુમાન છે. ખાસ કરીને વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદીના પોતાના વતન ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન મોદીના ભવ્ય સ્વાગત માટે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. અમદાવાદમાં વડાપ્રધાન મોદીનો ભવ્ય રોડ શો યોજાશે. આગામી છવ્વીસ તારીખે સાંજે છ ત્રીસ વાગ્યે રોડ શો યોજાશે. એ પર સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુની ઇન્દિરા સર્કલ સુધી રોડ શો યોજાશે. રોડ શોમાં મોટી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને લોકો હાજર રહેશે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી હતી કે એકવીસ મેથી રાજ્ય ભારેથી અતિભારે વરસાદ વરસશે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર એકવીસ મેથી હવામાન પલટો આવશે. એક પછી એક સિસ્ટમ સક્રિય થવા અરબી સમુદ્ર વાવાઝોડું બનશે. મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે. સિસ્ટમ વાવાઝોડા પરિવર્તિત થતાં દરિયામાં ઊંચા ઊંચા મોજા આવશે. ઝડપથી દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો આજથી લઈ છ દિવસ એટલે કે પચીસ મે સુધી રાજ્યના અનેક વિસ્તારમાં મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા દંગ દજાડતી ગરમી વચ્ચે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે ઓગણીસ મે બે હજાર પચીસ લઈ છે કે ચોવીસ પાંચ બે હજાર પચીસ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે.
ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર વિશ્વની નજર ભારત તરફ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક એક નિવેદનને લઈ નિર્ણય બાબતે સતત દુનિયા અવગત થઈ રહી છે, ત્યારે આ બધાની વચ્ચે પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેમાં પ્રવાસ દરમિયાન તેઓ ત્રણ જિલ્લાની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ અને સત્યાવીસ એમ બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. સોના ભાવમાં વાત કરીએ તો બુલિયન માર્કેટ સોનાના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ યથાવત છે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક લાખ પ્રતિ દસ ગ્રામની ઐતિહાસિક ઊંચાઈ પર પહોંચ્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. હાલમાં સોનું તેનો રેકોર્ડ ઉચ્ચ ભાવથી અંદાજે છ હજાર પાંચસો જેટલું સસ્તું ટ્રેડ થઈ રહ્યું છે. લાંબા સમય સોના ભાવ બાણું હજારથી લઈ પંચાણું હજાર પ્રતિ ગ્રામની વચ્ચે વધઘટ થઈ રહ્યો હતો. ગુજરાતમાં ચક્રવાતના સંકટને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહિના અંતમાં ગુજરાતમાં ભર ઉનાળે અષાઢી માહોલ રહેશે. ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર અને ગોવાની વચ્ચે ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ત્રેવીસથી એકત્રીસ મે સુધી માવઠાની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડું વધુ પ્રભાવિત થશે. સાથે જ દરિયાકાંઠે પવનની ગતિ સો કિમી પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા છે. ગુજરાતમાં બે મહિના અંતમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાની સંભાવના વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી ચોમાસાના આગમન અને તેના ભાવિ અંગે પણ એક મહત્વપૂર્ણ આગાહી વ્યક્ત કરી છે. તેમના મતે બે મહિના અંતરમાં સર્જાનારી સિસ્ટમ ચોમાસાની ગતિને પ્રભાવિત કરી શકે છે અને સંભવત વરસાદ ખેંચાવાનું કારણ પણ બની શકે છે.